નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 20 સપ્ટેમ્બર 2025ને આજના મગફળી જાડી તેમજ મગફળી ઝીણીના તમામ માર્કેટ યાર્ડના આપણે ભાવ જાણીશું. ખાસ કરીને મગફળીના ભાવમાં પણ ધીરે ધીરે ઘટાડા તરફ બજાર જોવા મળી રહી છે. હાલ ઘણા બધા માર્કેટ યાર્ડમાં મગફળીની આવક મબલક જોવા મળી રહી છે. આ વર્ષે ઉત્પાદન અને વાવેતર મબલક જોવા મળી રહ્યું છે, જેની સરખામણીએ ભાવમાં સતતપણે ઘટાડો જોવા મળી રહ્યો છે. આગામી દિવસમાં મગફળીમાં કોઈ મોટી તેજી આવે તેવી શક્યતા હાલ જોવા મળતી નથી. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો રાજકોટ 930થી 1100 રૂપિયા, અમરેલી 600થી 1117 રૂપિયા, કોડીનાર 684થી 1046 રૂપિયા, સાવરકુંડલા 650થી 850 રૂપિયા, જેતપુર 641થી 1080 રૂપિયા, પોરબંદર 1065થી 1066 રૂપિયા, મહુવા 755થી 1148 રૂપિયા, ગોંડલ 551થી 1046 રૂપિયા, કાલાવડ 800થી 1055 રૂપિયા, જુનાગઢ 600થી 940 રૂપિયા, જામજોધપુર 751થી 1051 રૂપિયા, હળવદ 900થી 1330 રૂપિયા અને દાહોદ 800થી 900 રૂપિયા. ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો રાજકોટ 850થી 1310 રૂપિયા, અમરેલી 800થી 922 રૂપિયા, મહુવા 736થી 893 રૂપિયા, ગોંડલ 651થી 1241 રૂપિયા, કાલાવડ 675થી 1315 રૂપિયા, જામજોધપુર 700થી 1081 રૂપિયા, ઉપલેટા 910થી 930 રૂપિયા, ધોરાજી 700થી 951 રૂપિયા, વાંકાનેર 847થી 1200 રૂપિયા, જેતપુર 621થી 1071 રૂપિયા, ભાવનગર 750થી 811 રૂપિયા, મોરબી 935થી 1073 રૂપિયા, બાબરા 880થી 1030 રૂપિયા, માણાવદર 1150થી 1151 રૂપિયા, પાલીતાણા 746થી 1020 રૂપિયા, ધ્રોલ 800થી 1140 રૂપિયા, હિંમતનગર 825થી 1427 રૂપિયા, પાલનપુર 700થી 1272 રૂપિયા, ઈડર 1100થી 1394 રૂપિયા અને ધાનેરા 1051થી 1052 રૂપિયા.